માણાવદરમાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીનું દલિત સમાજે ભવ્ય સ્વાગત કર્યું હતું. શહેરના સિનેમા ચોક ખાતે વડગામના ધારાસભ્ય અને રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના રાષ્ટ્રીય સંયોજક જીજ્ઞેશ મેવાણીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. માણાવદર દલિત સમાજ અને રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ દ્વારા પુષ્પગુચ્છ આપીને જીજ્ઞેશ મેવાણીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને હારતોરા કર્યા હતા. મેવાણીના સ્વાગત માટે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમ પૂર્ણ કરીને મેવાણી મંથલી જવા રવાના થયા હતા. તેમજ માણાવદર પીએસઆઈ પીવી ધોકડિયા દ્વારા સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આ ગુજરાતના 48 લાખ દલિતોના કોઈ પણ સવાલનું નિરાકરણ કર્યું નથી. એ ઉનાના પીડિતો હોય, થાનગઢ દલિત હત્યાકાંડના પીડિતો હોય કે ભાનુભાઈ વણકરના આત્મવિલોપનની ઘટના હોય, એક પણ કિસ્સામાં ન્યાય મળ્યો નથી. એટલે નવેસરથી ફરી એકવાર ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાંથી ઉનાની ઘટનાના પગલે જે આંદોલન ઊભું થયું હતું, એવો આંદોલનનું મોજું ફરી એકવાર સમગ્ર ગુજરાતમાં બેઠું કરવા માટે અને 2022ની ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં વિજય રૂપાણી સરકારને એક પ્રચંડ ચેલેન્જ ફેંકવા માટે નવેસરથી એક સંગઠન નિર્માણની પ્રક્રિયા અમે હાથ ધરી છે. અને એના માટે આજે હું બાટવા આવ્યો હતો અને જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સેંકડોની તાદાદમાં યુવાનો જોડાઈ રહ્યા છે અને મને લાગે છે કે આવનારા દિવસોમાં આ યુવાનો અને એમનું સંગઠન એક નવો જુદા પ્રકારનો રંગ, એક જુદા પ્રકારનું મજબૂત શ્રમિકોનું અને દલિતોનું આંદોલન ગુજરાતમાં ઊભું કરીને બતાવશે.